અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના પંચાલ ખાતે આવેલ શ્રી જીવન વિકાસ હાઈસ્કૂલમાં 76મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા, વન અધિકારી એમજે દોમડા તથા વન વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. આગેવાનો અને ગ્રામજનોની હાજરી વચ્ચે વૃક્ષારોપણ તેમજ ઉપસ્થિત આગેવાનોના હસ્તે વૃક્ષ રથનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. આ અવસરે પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપતા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજરોજ તારીખ 6/9/2025ના રોજ પંચાલ હાઈસ્કૂલ પંચાલ ખાતે 76મા તાલુકા કક્ષાના વન મહોત્સવનું આયોજન કરેલ, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબ ઉપસ્થિત રહ્યા. તેમજ માતૃવન અને સિંદુરવનમાં 100 રોપાનું વાવેતર કર્યું. જે હસ્તે આ કાર્યક્રમ આજે સફળ બન્યો એ બદલ તમામ અધિકારીશ્રીઓનો, શાળા સંકુલનો, બધાનો આભાર માનું છું.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.